સુરતમાં વધી રહેલી આગની ઘટનાઓ વચ્ચે સુરતના વરાછા વિસ્તારમાં આવેલ એક આઈસ્ક્રીમના ગોડાઉનમાં આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી.
સુરતમાં આગની ઘટનાઓ બની રહી છે ત્યારે વરાછા વિસ્તારમાં આવેલા કમલ પાર્ક સોસાયટીમાં આઈસ્ક્રીમના ગોડાઉનમાં આગ લાગી હતી. બનાવની જાણ થતાં જ કાપોદ્રા ફાયર સ્ટેશનની કાફલો ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો છે.
In charge fire officer VN Rojivadiya, Kapodra fire station. અમને કાપોદ્રા ખાતે કોલ મળવા આપ્યો હતો કે ફાયર કંટ્રોલ દ્વારા કે ભાઈ, એક કમલ પાર્ક માતાવાડી સરકારી સ્કૂલની પાછળ એક દુકાનમાં આગ છે, જે આઈસ્ક્રીમની દુકાન છે. જે ઘટના સ્થળે આવીને તપાસ કરતા આગ માલુમ પડેલ અને કોઈ જાનહાની થયેલી નથી. હાલ કુલિંગનું કામગીરી ચાલુ છે.
સાહેબ, શેની દુકાન હતી અને
આઈસ્ક્રીમ બનાવવાની દુકાન છે. આઈસ્ક્રીમના ફ્રીજો અંદર છે અને શોર્ટ સર્કિટ થવાનું કારણ જાણવા મળેલ છે.
કોઈ આગમાં કોઈ જાનહાની થવા પામી છે?
ના, કોઈ જાનહાની થયેલ નથી.
આગમાં કોઈ જાનહાની ન થતાં હાશકાર અનુભવ્યો છે. જો કે આગ લાગતા સ્થાનિક વિસ્તારમાં અફડાતફડીનો માહોલ જોવા મળ્યો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.